હેવ ઉપાડ લેવી હાટ બાહુબલી. મિત્રો, હેવ હે ને આપણી રૂલિયું કાઢવાની હે, જતા પાણી નથી ભર્યું ને એમાં. હાટ કોઈટલો જઈમો. તો રામ રામ ને સીતારામ બધા મિત્રોની, બધા મજામાં છે. અટાણે વાગવામાં હે 11:30, 12, 12 અગિયાર થયું અને આપણે હે ને બ્લોગ વિડીયો ચાલુ કરી દીધો. અટાણે આપણે હે ને જો આ માંડવી પાડવાની ફિટિંગ હાલે, રાપ ફિટ થઈ ગઈ. આ સાઈડનો એક સાપડો ફિટ થઈ ગયો અને આ સાઈડ જો ફિટ કરે, જો થોડાક દી મેં પાડવાની હે આપણી માંડવી. જો આવી ગઈ છે માંડવી હવે.
કપડે.
અને જો એક વસ્તુ તમને હું દેખાડા, આપણી હે ને તમે આગલો લોક જોઈએ છે ને તો ખબર છે, આ ખંજરિયું જો આ લેવા હતા ને એ ફિટ કરી નાખ્યું. ટેપ આપણે ચાલુ જ છે. આ તો હે ને જો ફોન પડ્યો, આ તો વિડીયો ઉતારો ને એટલે બંધ કર્યું, નકર વરે કાંઈક કોપીરાઇટ આવી ગઈ. જો એવા હાટું બંધ રાખ્યા હતા, નકર તો ચાલુ કરી દઈએ આપણી, કોપીરાઇટ આમાં આવે ગઈ પાછો. હવે હે ને આપણે આ ફિટિંગ કરીએ, ફિટિંગ કરી લઈએ. મિત્રો, હવે હે ને આપણી રૂલિયું કાઢવાની હે, જતા પાણી નથી ભર્યું ને એમાં. હા, કેદુકનું પડ્યું ખેસ હાલ. હા, નડીને એ વિડિયા ચાલુ હે, ઉતરીએ હેવ અહીં માંડવીમાં લેવું.
ઉપાડ દે.
હા
હા.
હાલ હાલ હટ હટ કોઈટલો જઈમો. હાલ જે હાલ જે હા બોલા હાલ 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 હા બોલ હા બોલા હા હા બસ બોલાય જોજે તું અમાર પગ લે. હા બોલે. મિત્રો, જો વાંથી અહીં જો કાયદેસર અહીં લેતા આવ્યા. ઈ તો ભરેલ ને નકર ખબર પડે ભાઈ મારે.
સડાવવાનું જ છે. કાં ઓલો બીજો ઓલો કાં? હા, આ સડાઈ ગયું. આગળ લે લે જે રીતે સડાઈ. તો મિત્રો આપણે છે ને જો રોલિયું ફિટિંગ થઈ ગયું અને એવું છે ને આપણે સીધી મૂકવાની જ છે જ્યાંથી જ્યાં એટલું છે ને થોડુંક એમાં આપણે પાડે નાખવાની છે, એટલે આમાં ખરું કરવાનું છે ને એટલે આ એટલી પાડે નાખવાની છે. જો મિત્રો બે ઉથલું માર્યું, ટૂંક્યું ટૂંક્યું હે વાં જવાય ને ખૂણા સુધી. જો એ ભેગી કરવાનું ચાલુ કર્યું, કપાઈ ગઈ કોક કોકની. જો આ હે ને હું અહીંયા થોડીક નબળી હતી, નબળી જ છે હા, ઈંચ કયો ને ફૂકાઈ ગઈ હતી જો. અને હું અહીંયા આપણે હે ને આ એટલાકમાં વાર ફેર ભૂકો ખડકી. અરે હાંડિયો હે તો જો એટલામાં ન કરે હે ને આપણે ભૂકો ખડકીને એટલે વેલી ઉપાડ નાખી. આમાં પાછો ભૂકો ખડકીને ભેજ ન લાગે જમીન. જો જરીક લીલેરી છે એટલે ઉપાડ નાખી, એટલી ટૂંકી રહી. જો મિત્રો એવું છે ને આ રાપ આપણે કાઢે અને ગામમાં હે ને કતરાવવા મૂકવા જવાની છે પાડેઠી. આણી ફૂલ આણી કાઢી નાખવાની છે. જો જા આ હે ને આ રાપની કાઢવાની હો, માણસની નહીં.
अच्छा, हमको सिखा रिया है।
ખેસ લે ને હાલ, મારા હાથમાં કેમેરો હે. ઉપર ટકો જોઈએ. મોટરસાઇકલ આ લઈ કે લેતો જાય મોટરસાઇકલ લઈને. હાલ હાલ હાલ.
હેવ ઉપાડ લેવી હાટ બાહુબલી. હા.